તો વલ્લભીપુરના સરકારી આરોગ્ય કેન્દ્રમાં તબીબની બેદરકારી જોવા મળી, જેમાં તબીબોએ પોસ્ટમોર્ટમ અર્થે આવેલા મૃતદેહને આઠ કલાક રઝળાવ્યો. પીજીવીસીએલના બેતાળીસ વર્ષીય કર્મચારીને હાર્ટ એટેક આવતા મૃત્યુ નિપજ્યું હતું, ત્યારે મેડિકલ ઓફિસરને હુકમ આપ્યા બાદ પણ પોસ્ટમોર્ટમ ન કર્યું. મેડિકલ ઓફિસરે મીડિયા સાથે પણ અસભ્ય વર્તન કર્યું, દર્દીઓ સાથે પણ ખરાબ વર્તન કરતા હોવાના આક્ષેપ છે. સમગ્ર મામલે સ્થાનિક આગેવાનો હોસ્પિટલ દોડી આવ્યા હતા. ભાજપ પૂર્વ શહેર પ્રમુખે કડક કાર્યવાહી કરવા માંગ કરી છે.
ત્રણ વાગ્યાનું પીએમ માટે આવેલું છે, પીએમ કેમ નથી કરતા?
કોણ ના પાડે છે? કોઈ ના પાડેલી?
અરે કર્યું નથી ને. અત્યારે વાગ્યા કેટલા?
એમની ના પાડેલી?
અત્યારે વાગ્યા કેટલા? વાગ્યા કેટલા?
તમારો પ્રશ્ન શું?
અત્યારે વાગ્યા કેટલા? અત્યારે કેટલા વાગ્યા?
એ તમારો પ્રશ્ન છે.
તમારો હું જ પ્રશ્ન પૂછું છું, મારો કામ પ્રશ્ન પૂછવાનું છે સાહેબ, મારું કામ પ્રશ્ન પૂછવાનું.
તમે શું તમે શું થાવ છો એમના?
હે
તમે શું થાવ છો એમના?
કોના? હું મીડિયામાંથી છું, હું કોઈ સગાવાલા નથી.
તો મારે શું લેવા દેવા?
તો કોને લેવા દેવા?
તમારે લેવા દેવા નહીં.
કોને લેવા દેવા? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, કોને લેવા દેવા?
મીડિયા વાળા તમે છો, મારે તમારી યાર શું લેવા દેવા?
હા, કેમ મારી સાથે કોણ લેવા દે? એટલે તમે એક સરકારી કર્મચારી છો, મારે તમને પ્રશ્ન પૂછવાનો હક નથી? એટલે એવો તમને હક કોને આપ્યો કે કોઈ પણ મીડિયાવાળા હોય અને તમારે પ્રશ્નનો જવાબ નહીં દેવાનો?
મેં એવું ક્યાં કીધું?
તો કોને કીધું? તમારો કહેવાનો મતલબ શું થાય?
એવો તમારો પ્રશ્ન,
એમ નહીં, કહેવાનો મતલબ શું થાય? એક મિનિટ, એક મિનિટ, કહેવાનો મતલબ શું થાય?
તમારો પ્રશ્ન શું છે એમ પૂછો ને.
અરે પ્રશ્ન શું છે તમને નથી ખ્યાલ? પ્રશ્ન શું છે?
તમે બોલો.
ત્રણ વાગ્યે અહીંયા હોસ્પિટલ લાવેલા હતા અને અહીંના અધિક્ષક શાહ સાહેબે પણ સૂચના આપી, તે છતાં જે ડેપ્યુટેશનમાં આવેલા છે એ સાહેબનું એને કોઈ પણ પ્રકારનો એનામાં સેન્સ હોય એવું કાંઈ છે ને. બે ત્રણ વખત મેં રિક્વેસ્ટ કરી, આદિત્યરાજ બી ગોહિલ કરીને ડેપ્યુટેશનમાં ડૉક્ટર છે, તો પરિવારના લોકોએ પણ બે ચાર વખત રિક્વેસ્ટ કરી અને હું જ્યારે આવ્યો તો આવ્યા બાદ મને ઘટનાની વાત કરી, તો ત્રણ ચાર વખત હું પણ સાહેબને રિક્વેસ્ટ કરવા ગયો, પણ હાલની પરિસ્થિતિ જોતા ઓપીડી જે બધું હતું તો આપણે સમયની રાહ જોઈ, પણ કોઈ પણ પ્રકારની ઓપીડી ન હોવા છતાં મેં એને બે વખત રિક્વેસ્ટ કરી તો પણ કોઈ પણ પ્રકારનો એનામાં સેન્સ મને લાગ્યા ને, તો સાહેબને મેં કીધું, સાહેબ આ સ્થિતિએ કોઈના સ્વજનનું મૃત્યુ થયું હોય અને આ સ્થિતિ હોય તો આપનામાં કાંઈ સેન્સ જેવું છે કે નહીં? તો પણ કોઈ પ્રકારનો જવાબ આપતા નથી.